Amreli Latter kand મામલે આવતીકાલે તપાસ હાથ ધરવામાં આવશે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવશે. તો એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાય પણ amreli પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પાયલ ગોટીએ પોલીસ પર લગાવેલા ગંભીર આક્ષેપોને લઈ એસએમસી તપાસ કરશે. લેટરકાંડ મામલે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે. તો amreli લેટરકાંડ મામલે હવે એસએમસી દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. તો એસએમસીના ડીઆઈજી હવે તમામ તપાસ કરશે, ત્યારે નિર્લિપ્ત રાય પણ amreli પહોંચે તેવી શક્યતા સેવાઈ રહી છે. પાયલ ગોટી દ્વારા પોલીસ પર લગાવેલા ગંભીર આક્ષેપોને લઈ એસએમસી દ્વારા હવે તપાસ કરવામાં આવશે. લેટરકાંડ મામલે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે. તો જે આક્ષેપો પાયલ દ્વારા કરવામાં આવ્યા હતા તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. જે પોલીસ પ્રશાસન પર પાયલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા, તેની જે ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ તેને માર મારવામાં આવ્યો હતો, તે પ્રકારના આક્ષેપ પણ પાયલ દ્વારા કરવામાં આવ્યા હતા અને તેને લઈને જ હવે તપાસ વધુ તેજ કરવામાં આવી છે. એસએમસીની ટીમ દ્વારા આ સમગ્ર તપાસ હાથ ધરવામાં આવશે. ગીર સોમનાથમાં ફરી એકવાર દીપડાનો આતંક સામે આવ્યો છે. ગીર ગઢડાના કોદિયા ગામે દીપડાએ બે લોકો પર હુમલો કર્યો. મોડી રાત્રે વાડી વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએ દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં ચુમ્માલીસ વર્ષીય એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક વ્યક્તિ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. દીપડાએ ઘરમાં ઘૂસી હુમલો કર્યો હતો. મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. વન વિભાગે આદમખોર દીપડાને પકડવા કવાયત હાથ ધરી છે. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા પાંચથી સાત દિવસમાં દીપડાના હુમલાથી બે લોકોના મોત નીપજ્યા છે. અમારી સાથે હાલ સંવાદદાતા દિનેશ જોડાઈ ગયા છે. દિનેશ, ગીર ગઢડામાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે, શું અપડેટ? ત્યાંના લોકોમાં કેટલો ડરનો માહોલ?
જી બિલકુલ, ખાસ કરીને આમ તો સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ ગામોમાં પાંચથી છ જેટલી ઘટના બની છે કે જેમાં દીપડાઓ દ્વારા હુમલા કરવામાં આવ્યા છે અને બે જેટલા લોકો છે તેમના મોત પર નીપજ્યા છે અને ચાર જેટલા વ્યક્તિઓ છે તેમને ઈજાગ્રસ્ત કરવામાં આવ્યા છે. જોકે આજે ફરી એક વખત ગીરગઢડાના કોદિયા ગામે મોડી રાત્રે બે લોકો ઉપર દીપડાએ હુમલો કર્યો છે અને જેમાં એક વ્યક્તિનું મોત થયું છે અને જેમના કારણે હાલ કહી શકાય કે ગીર કાંઠાના જંગલના જે ગામો છે ત્યાં આગળના જે લોકો છે તે ભયભીત જોવા મળી રહ્યા છે. જોકે વન વિભાગ છે તે દીપડાઓને પાંજરે પૂરવા માટે મથામણ કરી રહ્યું છે, પરંતુ દીપડાઓ છે તે ક્યાંક ને ક્યાંક હાથમાં નથી આવી રહ્યા.
જી દિનેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. આ તરફ અમરેલીના જાફરાબાદમાં સિંહોના વિડીયો વાયરલ થયા છે અને ટીંબી ગામમાં ચાર સિંહ ઘૂસી આવ્યા. તો રાત્રિના અંધકારમાં ચાર સિંહે ગાય અને વાછરડાનું મારણ કર્યું હતું અને બાદમાં શિકારની મેજબાની માણી હતી. તેમજ મોલી રોડ પ્લોટ વિસ્તારમાં સિંહોએ ગાય અને વાછરડાનું મારણ કરી મેજબાની માણી. તો ગામમાં એક સાથે ચાર સિંહ ઘૂસી આવ્યાની વાત વાયુ વેગે પ્રસરતા ગામમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. રાત્રિના સમયે વન વિભાગ પેટ્રોલિંગ વધારે તેવી ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
તો મહીસાગરમાં હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. ખાનપુર તાલુકાના ગામોમાં ડાઘિયાએ બચકા ભર્યા હોવાની ઘટના સામે આવી છે. એક જ દિવસમાં છ લોકો અને બે પશુને બચકા ભર્યા હતા. બાળકો, મહિલાઓને હડકાયા શ્વાને બચકા ભર્યા. ઘોઘાવાડ તેમજ ઝેર અને સિમલનાળા, વાવકુવા ગામમાં કહેર વર્તાયો છે. સ્કૂલે જતા બાળકો, મહિલાઓ ભોગ બની છે અને ભોગ બનનારાઓની હાલત કફોડી છે. તેમજ સારવાર કરવા જતા સરકારી હોસ્પિટલમાં શ્વાનની રસી પણ મળી ન હતી. સારવાર માટે ગોધરા સિવિલ માટે ખસેડવામાં આવ્યા છે. વલસાડ શહેરમાં પણ રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો છે. શહેરના ગ્રીન પાર્ક સોસાયટીમાં ઘરના આંગણે રમતી એક બાળકી પર શ્વાને હુમલો કર્યો હતો અને મોઢા અને હાથના ભાગે બચકા ભરતા બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ ગઈ હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તો ગ્રીન પાર્ક સોસાયટીમાં ત્રણ વર્ષે અલિસબા નામની એક ત્રણ વર્ષની બાળકી ઘરના આંગણે રમી રહી હતી. એ દરમિયાન ત્યાંથી પસાર થતા એક શ્વાન નજીક જતા જ આ બાળકી પર શ્વાને હુમલો કર્યો હતો અને મોઢા અને હાથના ભાગે બચકા ભરી લેતા બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. દ્રશ્યો જોતા જ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બાળકી પર શ્વાનના હુમલાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. તો એક તરફ શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે, બીજી તરફ દીપડાનો તેમજ સિંહોનો આતંક જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથમાં દીપડાનો આતંક જોવા મળ્યો છે. દીપડા દ્વારા હુમલો કરવામાં આવતા એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું છે. બીજી તરફ અમરેલીમાં અનેક ગ્રામ્ય વિસ્તારો, રહેણાંક વિસ્તારોમાં સિંહોનું જે ટોળું છે તે આવી પહોંચ્યું હોવાની ઘટના બની છે. બીજી તરફ મહીસાગર અને વલસાડની એ ઘટના કે જ્યાં શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોમાં ડરનો માહોલ ઊભો થયો છે. લોકો ભયભીત થઈ રહ્યા છે, કારણ કે જે એક તરફ મહીસાગર અને વલસાડની વાત કરીએ તો ત્યાં આગળ શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ ગીર સોમનાથમાં અને અમરેલીમાં દીપડા તેમજ સિંહોનો આતંક જોવા મળી રહ્યો છે.